ના વિડીયોમાં આપણે જોઈશું કે યુટ્યુબ માટે ટાઇટલ, Description, Hashtag, keyword ક્યાંથી શોધવાના, એની માટે આ વિડીયો બનાવ્યો છે. તમે બન્યા રહેજો અને મારી ચેનલ Subscribe ના કરે તો કરી દેજો. તો સૌથી પહેલાં કોઈ બી બ્રાઉઝરમાં ગૂગલ જેમિની સર્ચ કરીશું. સર્ચ કરીને પહેલી જે લિંક આવે એના પર ક્લિક કરીશું. ક્લિક કરશું એટલે આ રીતના તમારે ઇન્ટરફેસ આવી જશે, જોઈ શકો છો તમે. આમ તો મોબાઈલમાં એપ્લિકેશન બી આવે છે, મોબાઈલથી બી કરી શકો છો, પણ મેં લેપટોપથી કરું છું એટલે ડાયરેક્ટ બ્રાઉઝરમાંથી કરું છું. સૌથી પહેલાં આ રીતના લખવાનું આવશે, my topic is my topic is લખવાનું આવે છે. એમાં પછી તમારે જે પણ લખવાનું હોય એ લખી શકો છો, પણ my topic is લખો તો કેવું કે જલ્દી તમારા એનો જવાબ મળી જશે. તો મારો ટોપિક છે કે ઇલેક્શન કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરવું, તો એ મેં લખી દીધું છે. My topic is election card કેવી રીતે ડાઉનલોડ કરવું, so please suggest me a YouTube viral video description, hashtag and keywords. એ રીતનું એટલું હું લખી લઉં છું. તમારે જે હોય એ તમે લખી શકો છો. તમે જોઈ શકો છો, મેં લખી દીધું Description, Hashtag and Keywords. આટલું લખવાનું છે. એટલું લખ્યા બાદ તમારે એન્ટર કરી દેવાનું છે. જેવું એન્ટર કરશું એવું થોડો ટાઈમ લેશે, ત્યારબાદ તમને બધું જ આપી દેશે. જોઈ શકો છો, આપણે ટાઇટલ નહોતું લખ્યું તો ટાઇટલ બી આપી દીધું છે. ટાઇટલ, Description બસ અહીંયાથી કોપી કરીને તમારે ખાલી તમારે જે યુટ્યુબ વીડિયો કરો છો એની અંદર પેસ્ટ કરવાનું રહેશે. ખાલી હેશટેગ એવું તેવું કંઈ બી તમારે શોધવા જવાનું નથી, બધું અહીંયાથી થઈ જશે. તમારે થંબનેલ બનાવ્યું તો થંબનેલ બી ગૂગલ જેમિનીમાં બની જશે, એ પણ તમે બનાવી શકો છો. એના માટે તમારે ખાલી એટલું લખવું, my topic is, જે તમારું ટાઇટલ હોય એ લખી દેવાનું. પ્લીઝ ક્રિએટ લખજો, સજેસ્ટ નહીં લખવાનું. Please create me YouTube viral video thumbnail, એટલે થંબનેલ બી તમને બનાવીને આપી દેશે. આમાં તમે બનાવી શકો છો, થંબનેલ બી બનાવી શકશો અને કીવર્ડને એવું તેવું બી મળી જશે તમને. તો મારી ચેનલ પર જો નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને Subscribe કરી દેજો પ્લીઝ. મારી ચેનલ નવી છે તો આટલું સપોર્ટ કરજો, સપોર્ટ કરતા રહેજો ફ્રેન્ડ્સ. આવા જ મજેદાર વિડીયો હું લઈને આવતો રહીશ.